હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો, શેર બજારનો ગહન અભ્યાસ હશે, જેની પાસે શેર બજારમાં ધીરજ હશે, સમજણ સારી હશે, ઉતાવળ નહીં હોય અને ઘટાડે જે શેર લેવામાં આવેલા છે એ સો ટકા સારું પરફોર્મન્સ કરી અને રિટર્ન અપાવી શકે છે. કંપની સારી હોય, કંપનીને સમજો. આપણે ચાર સ્ટોકની વાત કરવી છે અને થોડુંક છેલ્લે મારું લોકેશન તમને બતાવવું છે કે ચકલોનો મધુર અવાજ, કોયલનો મધુર અવાજ તમે જોઈ શકો છો. સરસ વાતાવરણ છે, પરંતુ પહેલાં આપણે આ શેર બજારની વાત કરીએ. અંતના વિડીયોમાં પાછળ એક બે મિનિટનો સમય લઈશું. કંપનીને સમજો, કંપની શું કરે છે, કયા સેક્ટરમાં કામ કરે છે, કંપની મોટી છે કે નાની છે, કંપનીનો ગ્રોથ કેવો છે, કંપનીનું ઉત્પાદન કેવું છે, કંપની જે વસ્તુનું ઉત્પાદન કરે છે તેની માર્કેટમાં તેના સેક્ટરની બીજી જે કંપનીઓ ઉત્પાદન કરે છે એ ટકી શકે એવું છે, પ્રમોટરની શાખ કેવી છે અને ખાસ કંપની ઉપર દેવું કેટલું છે, કંપનીની એસેટ, કંપની પાસે કેશ ફ્લો, આ બધા સામે દેવું કેટલું છે એ જોવું પડે. ગજાબારનું દેવું તો નથી ને? કંપની ઉપર દેવું તો હોય જ. કંપની ચલાવવી એમાં ખૂબ નાણાંની જરૂર પડે છે અને દેવું પણ લેવું પડે. કંપની પાસે દેવું હશે પણ દેવું કેટલું છે, કંપનીને દેવું ડૂબાડી દે એટલું છે કે ઓછું છે, અને દેવું ધીમે ધીમે ઓછું થાય છે કે દેવું વધે છે, આ બધું તમારે ખ્યાલ રાખવું. મેનેજમેન્ટમાં વાત કરીએ તો સીઈઓ, ચીફ ઓફિસર, પ્રમોટરો, આ બધાનું કામ કેવું છે? તમે ચાર પાંચ વર્ષના વોકળા જોશો તો કંપનીમાં આ તમને જોવા મળશે. તમે કોઈ પણ કંપનીની વેબસાઇટ ઉપર જશો તો તમને પ્રમોટરો કોણ છે, ચીફ ઓફિસર કોણ છે, એ કંપનીની વેબસાઇટ ઉપર તમને તમામ માહિતી મળશે અને એમના ફોટા સાથે પણ ઘણી કંપનીઓ એમની માહિતી મળતી હોય છે.
કંપની કપરા સમયમાં, ધારો કે કોરોના જેવો સમય હોય, કોઈ મંદી જેવો સમય હોય, મંદી આવી હોય બે હજાર આઠ જેવી, કોઈ મોટો ફ્રોડ થયું હોય, એવા સમયમાં કંપની કેવી રીતે કામ કર્યું છે એ પણ તમારે જોવું જોઈએ મિત્રો. હવે આપણે કંપનીની વાત કરીએ તો પહેલી કંપની છે મિત્રો IREDA. ઈરેડાના શેરની તમને વાત કરું, આ કંપનીનો બત્રીસ રૂપિયામાં આઈપીઓ લાગ્યો, સાસઠ રૂપિયા આસપાસ ખુલ્યો અને ત્યાંથી દમદાર બસો પર જતો રહ્યો. મોટા ભાગના રોકાણકારો, શેરબજારના જાણકારો આ શેર વિશે જાણતા છે. જેમને આઈપીઓ લાગ્યો એમને ખૂબ રિટર્ન મળ્યું, જેમને નીચેથી લીધા સો આસપાસ એમણે પણ ગજબ રિટર્ન મળ્યું. પરંતુ બે બસો ઉપર જે આસપાસ જે લોકોએ લીધા છે એમને થોડું નુકસાન છે. પરંતુ મિત્રો, આ નુકસાનની ભરપાઈ થોડા સમયમાં થઈ જશે. બસો ચૌદ જઈ અને પાછો એકસો ચોવીસ પચીસ આસપાસ આવ્યો અને વળી શેર ચાલવા મળ્યો છે મિત્રો. અને શેર અત્યારે એકસોની એંસી આસપાસ ચાલે છે. માર્કેટ કેપ અડતાલીસ હજાર બસો પંચ્યાસી કરોડ છે. એ આડત્રીસ પોઈન્ટ પંચાવન છે, ફેસ વેલ્યુ દસ છે, બુક વેલ્યુ ત્રેવીસ પોઈન્ટ અઠ્ઠાવન છે. મિત્રો, નવ કરોડ દસ કરોડનું વોલ્યુમ થાય છે. પચીસ ટકા ડિલિવરી લોકો ઉઠાવે છે. પાવર જનરેશન ડિસ્ટ્રીબ્યુશન કંપનીઓને લોન આપે છે. સોલાર વાળી કંપનીઓને પણ લોન આપે છે. સરસ સારામાં સારી કંપની છે. લાંબા સમય રાખશો તો આ કંપની તમને પૈસા ભરી આપશે. શેર કેપિટલ બે હજાર બસો ચોરાસી કરોડ છે. ફિક્સ એસેટ ત્રણસો બાસઠ કરોડ છે અને કંપનીએ કંપનીનો આરઓઈ ફૂલ છે. ચાલીસ હજાર કંપની ઉપર દેવું છે, ચાલીસ હજાર કરોડ મિત્રો. અને કંપની ઘટાડે એમાં હોલ્ડિંગ તમારે વધારવું. જો એકસો પચાસ આસપાસ પાછો આવે કોઈ કારણોસર તો એમાં તમે હોલ્ડિંગ વધારી શકો છો. એનો ઈપીએસ ચાર પોઈન્ટ ચોસઠ છે, પીએ સોળ પોઈન્ટ એકાવન છે, પીબી વીસ પોઈન્ટ વીસ છે, બુક વેલ્યુ ચોત્રીસ પોઈન્ટ ચુમ્મોતેર. કંપની સરસ છે, ગુડ, એમાં કોઈ જોવા પડવું નથી. ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની કંપની છે, પ્રમોટર સરકાર, ભારત સરકાર. મિત્રો, એના પછીની નેક્સ્ટ કંપની છે Gujarat pipavav.
આપણે આ કંપનીનો એકસો બેતાળીસ રૂપિયા ભાવ હતો તારે વિડીયો બનાવ્યો, આજે બસો ત્રેસઠ રૂપિયા ચાલે મિત્રો. અને દસ હજાર બસો ને છોતેર કરોડનું એનું માર્કેટ કેપ, સત્યાવીસ પીએસ, સસ્તો પીએસ મિત્રો. ઈપીએસ સાત પોઈન્ટ સાત છે અને પીબી ત્રણ પોઈન્ટ છ છે. બુક વેલ્યુ છેતાળીસ પોઈન્ટ એકતાળીસ છે, ફેસ વેલ્યુ દસ છે. કંપનીએ ગજબનું રિટર્ન આપ્યું છે. એક મહિનામાં વીસ ટકા, ત્રણ મહિનામાં પંદર ટકા, છ મહિનામાં પચાસ ટકા. શેર કેપિટલ ચારસો ને ત્યાસી કરોડ છે અને કંપની પાસે એસેટ એક હજાર ચારસો ને સત્તાવન કરોડ છે. શેર હોલ્ડિંગની વાત કરીએ તો ચુમ્માળીસ પોઈન્ટ ઝીરો એક ટકા પ્રમોટર પાસે છે, વીસ ટકા એફઆઈસીનું હોલ્ડિંગ છે, એકવીસ ટકા ડીઆઈનું હોલ્ડિંગ છે અને ચૌદ પોઈન્ટ ચોસઠ ટકા પબ્લિકનું હોલ્ડિંગ આ કંપનીમાં રહ્યું. ઓકળા વેચાણના ઓકળા દમદાર છે. ડિસેમ્બર બાવીસમાં કંપનીએ બસો પચાસ કરોડનું સેલ કર્યું અને ઓગણએંસી કરોડનો નફો હતો, જ્યારે ડિસેમ્બર ત્રેવીસમાં કંપનીએ ત્રણસો કરોડનું સેલ કર્યું છે અને નફામાં પણ દમદાર વધારો છે. કંપની સારામાં સારું ડિવિડન્ડ પણ આપે છે. ડેબિટ ફ્રી કંપની છે. અદાણી પોર્ટ, જેએસડબલ્યુ ઇન્ફ્રા, આ બધી જે કંપનીઓ કામ કરે છે એમ પીપાવાવ બંદર છે અને એ આ કંપની કામ કરે છે. આપણે માર્ચ બે હજાર વીસમાં સાતસો ને પાંત્રીસ કરોડ એનું વેચાણ હતું અને નફો ત્રણસો ઓગણસાઠ કરોડ હતો. અને માર્ચ ત્રેવીસમાં નવસો ને સત્તર કરોડનો શેર છે અને ત્રણસો બોતેર ત્રણસો બાણું કરોડનો નફો છે. એના પછીની નેક્સ્ટ કંપની છે કોલ ઇન્ડિયા. આ પણ ભારત સરકારની કંપની છે અને કોલસાનું માઇનિંગનું હેન્ડલિંગ કંપની કરે છે. ટૂંકા સમયમાં કંપનીએ ખૂબ દમદાર રિટર્ન આપ્યું છે. ચારસો ચુમ્મોતેર ઉપર ટ્રેડ થઈ ગયો છે. ઓના પહેલાં આપણે છ મહિના પહેલાં વિડીયો બનાવ્યો હતો, ત્રણસો ને સુડતાલીસ ઉપર ચાલતો હતો આ કંપની. બે લાખ બાણું હજાર ચારસો ત્યાસી એનું માર્કેટ કેપ છે. ભારત સરકારની કંપની છે. પાંચ પોઈન્ટ અગિયાર ટકા એટલે કે પાંચ ટકા કંપની શેર ડિવિડન્ડ આપે છે. એફડી તમે બેંકમાં કરાવો એનાથી થોડુંક જ ઓછું તો કંપની ડિવિડન્ડ આપે છે અને શેરમાં રિટર્ન મળે એ અલગ. નવ પોઈન્ટ છન્નું પીએ છે. એકદમ સસ્તી કંપની. શેર કેપિટલ છ હજાર એકસો ત્રેસઠ કરોડ છે. એસેટ છેતાળીસ હજાર છસો ને સિત્તેર કરોડની એ કંપની પાસે એસેટ છે અને છ હજાર ત્રણસો ને તેર કરોડનું કંપની પાસે દેવું છે અને ત્રેસઠ હજાર પાંચસો ત્રેવીસ કરોડ કંપની પાસે રિઝર્વ છે. મિત્રો, કંપની ગુડ કંપની છે. હોલ્ડિંગની વાત કરો તો ત્રેસઠ ટકા હોલ્ડિંગ ભારત સરકારનું છે, સાત પોઈન્ટ આઠ ડીઆઈ એટલે કે વિદેશી રોકાણકારનું છે અને ચોવીસ ટકા રોકાણ આપણા મ્યુચ્યુઅલ ફંડનું રોકાણ છે અને ચાર પોઈન્ટ નવ એકાણું ટકા આ પબ્લિકનું હોલ્ડિંગ છે, તમારા મારા. એના પછીની નેક્સ્ટ કંપની છે મિત્રો રેલ વિકાસ નિગમ R V N L. મિત્રો, ચૂંટણી પૂરી થાય, પરિણામ આવે અને રેલવેના શેરો દોડવામાં છે, આવો મારો અંદાજ છે. એનું કારણ છે કે સરકારનો જો મોટો મોટો ફોકસ કોઈ ઉપર હોય તો રોડ અને રસ્તા, ઇન્ફ્રાના શેરો અને બીજા નંબરમાં છે રેલવે. રેલવેનો વિકાસ સરકાર એટલા માટે કરવા માગે છે કે રેલવેનો વિકાસ આખા ભારતમાં થાય તો લોકોની સુખાકારી વધે અને વિકાસ દેખાય. રેલવે સ્ટેશન, રેલવેના નવા નવા પાટો, નવી નવી વંદે ભારત જેવી ટ્રેનો, બુલેટ ટ્રેનો, તેજસ ટ્રેનો, આવી નવી નવી ટ્રેનો આવશે. મિત્રો, સમય બદલાઈ રહ્યો છે, ભારત બદલાઈ રહ્યું છે. સારી કંપનીઓમાં રોકાણ કરો, પૈસા સો ટકા થશે. રેલ વિકાસ નિગમ મિત્રો, અત્યારે આ કંપની ફોકસમાં છે. આવનારા સમયમાં ભારત સરકાર ત્રણ હજાર નવી ટ્રેનો લોન્ચ કરવાની છે અને આ કંપનીને મોટા મોટા ઓર્ડર મળી રહ્યા છે અને આજે પણ આ કંપની પાસે ઓર્ડર છે. પાંચ મેટ્રો સ્ટેશન, પાંચસો તેતાળીસ કરોડનો ઓર્ડર છે મિત્રો. અને કંપની સરસ કંપની છે. આજે બસો એંશી નેવું આસપાસ ચાલી ગયો છે. ખૂબ ઘટાડો થયો હતો અને ઘટાડામાં જે લોકો છે લઈ શક્યા છે એમને નફો છે. ઉપરથી બસો દસ કે પંદર આસપાસ જઈ અને પાછો આવ્યો. અને હોલ્ડિંગની વાત કરો તો બોતેર પોઈન્ટ ચોરાસી ટકા ભારત સરકારનું છે, બે પોઈન્ટ બત્રીસ ટકા એફઆઈસી છે, પાંચ પોઈન્ટ ચોરાસી ટકા ડીઆઈ છે અને ઓગણીસ ટકા રિટેલ ઇન્વેસ્ટરનું રોકાણ છે. મિત્રો, થોડીક લોકેશનની આપણે જોઈ લઈએ કે કેવા લોકેશનમાં આપણે રહીએ છીએ, એની તમને થોડીક ઝલક દેખાડી દઉં કે આ આપણો વિડીયો ઉતારવાનું સ્ટેશન છે. સામે આ બોર્ડ પડ્યું છે અને આ બાજુ ટીવી છે. આ બાજુ જુઓ તો પલંગ છે અને સામે બહારની બાજુ જવા માટેનું બારણું છે અને આ બાજુ ઘરે ઘરે જવા માટેનું બારણું છે. મિત્રો, ચકલીઓ ઉડી રહી છે, કલરવ કરી રહી છે. તો ઘર છે. આપણે પ્રધાનમંત્રીની સોલાર યોજનામાં સોલારનું પણ ફિટિંગ કરાવી દીધું છે અને આ આપણી બે ઓફિસોનું લોકેશન છે. સામે જે ચકલીઓનો અવાજ આવે છે એ આ લીમડાનું વૃક્ષ, ધીમો ધીમો પવન, કોયલનો ઝણકાર. જો અમારે ભાઈઓની છોરીઓનો વેકેશન પડી ગયું છે, રોટલા ઘડેરી છે. આપણી ગાડી પડી છે, અમે મારી કુટી પડી છે અને આ મારું ઘરનું લોકેશન છે. બાજુમાં જ મારા અંકલના બે સન છે અને પેલા મારા માજી બેઠા છે, મારા મધર છે ને એક મારા કાકી છે. આ બે ગાડીઓ એમની છે અને આ બે ગાડીઓ મારી. મિત્રો, સરસ વાતાવરણ છે. આમાં એટલા બધા પંખીઓ રહે છે. ગમે બપોરે વીડિયો ઉતારો, હજી વીડિયો ઉતારો, સતત ચકલીઓનું ગુંજન, કોયલનું ગુંજન અવાજ સંભળાય છે. ચકલીઓનો અવાજ અત્યારે પણ ચાલુ છે અને તમે આ બધું જોઈ શકો છો. Thank you, આભાર. આ તમે મારું ઘર પણ જોઈ શકો છો. બધા છોકરા મજા કરે છે, છોકરા હસે છે કે બાપો વીડિયો ઉતારતા ઉતારતા ઘર વતાડી રહ્યા છે. આ મારી ફેમિલી છે અને આ તમે જોઈ શકો છો કે ઉપર સોલાર ગોઠવ્યું છે. Thank you, આભાર. ખૂબ ખૂબ મોજમાં રહેજો.